મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે, જે બાદ હવે વરસાદના વિસ્તારો બદલાશે અને બીજા જિલ્લાઓમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં પંદર જુલાઈથી સતત ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ છે. ઘણા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ વધી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ઉત્તર ગુજરાતને છોડી હાલ રાજ્યમાં મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી છે. મુશળધાર વરસાદથી પાટણ જરૂર પાણી પાણી થયું છે. જોકે રાજ્યના અન્ય વિસ્તારોમાં હાલ વરસાદ પડ્યો નથી, ત્યારે આગામી દિવસોમાં શું થશે? જુલાઈમાં તો મેઘરાજાએ જોરદાર જમાવટ કરી, પરંતુ ઓગસ્ટ મહિનામાં શું છે હવામાન વિભાગની આગાહી? શું ઓગસ્ટમાં પણ આવશે અનરાધાર અથવા મેઘરાજા ઓગસ્ટમાં આપશે હાથ તાળી? આ સવાલ સૌથી મહત્વનો છે, કારણ કે હજુ પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ પડ્યો નથી. હજુ પણ આ બંને ઝોનમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં એકત્રીસ જુલાઈએ એટલે કે આજે પણ સારો વરસાદ જોવા મળી શકે છે. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં હજુ પણ મેઘરાજા પોતાની કૃપા વરસાવી શકે છે. દક્ષિણમાં પણ વરસાદનું જોર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સારા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર અને મોરબીમાં વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છમાં પણ વરસાદી મહેર જોવા મળી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીનું માનવું છે કે આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. એટલું જ નહીં, સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. બંગાળની ખાડી પરથી મધ્ય ભારત પર થઈને ગુજરાત પહોંચેલી સિસ્ટમની અસર હાલ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વર્તાઈ રહી છે. આ સિસ્ટમના લીધે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે અને કેટલીક નદીઓમાં પૂર આવ્યા છે. હવે આ સિસ્ટમ આગળ વધી છે અને તે સૌરાષ્ટ્ર, કચ્છ તથા અરબી સમુદ્ર પર પહોંચી ગઈ છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડવાના અમુક વિસ્તારોમાં ફેરફાર થશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે, જે બાદ હવે વરસાદના વિસ્તારો બદલાશે અને બીજા જિલ્લાઓમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં પંદર જુલાઈથી સતત ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ છે. ઘણા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ જોવા મળી છે. ગુજરાતમાં ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ થાય છે. આ બંને મહિનામાં બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો રાજ્ય તરફ કે તેની પાસે આવે છે, તેના કારણે આપણે ત્યાં વરસાદ પડે છે. આ ઉપરાંત ગુજરાતની આસપાસ બનતી સિસ્ટમો પણ આ ગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદ માટે કારણભૂત બને છે. હાલ જે સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત પર આવી છે તે હવે આગળ વધીને સૌરાષ્ટ્ર અને કચ્છ પર પહોંચી ગઈ છે અને ત્યાંથી આગળ તે અરબી સમુદ્રમાં પહોંચશે.
એકત્રીસ જુલાઈથી બે ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્ય પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. આ સિસ્ટમ આગળ વધી ગયા બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં એકાદ બે દિવસમાં વરસાદનું જોર ઘટી જશે. જોકે વરસાદ સંપૂર્ણ બંધ નહીં થાય, પરંતુ છૂટો છવાયો વરસાદ પડતો રહેશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ સૌરાષ્ટ્ર કચ્છ કરતા ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. આગામી સાત દિવસ સુધી હજુ ગુજરાતમાં સતત વરસાદ પડવાની શક્યતા છે. ત્રણથી ચાર ઓગસ્ટ સુધી વરસાદનું જોર ઘટેલું રહે તેવી સંભાવના છે. જે બાદ હવામાનમાં વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે રાજ્યમાં નવી સિસ્ટમ આવે તો ફરી વરસાદનું જોર વધી શકે છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પણ સારા વરસાદથી થાય તેવી શક્યતા છે અને જે બાદ રાજ્યના ઘણા વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ પડવાની શક્યતા છે. આમ વરસાદની તીવ્રતા જરૂર ઓછી થઈ શકે છે, પરંતુ મેઘરાજા પોતાની કૃપા ગુજરાત પર વરસાવતા જ રહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.